વંથલીના ગાદોઈ ફાટકે તંત્રએ હાઈટ બેરિકેટ લગાવતા યુવકે વિરોધ કર્યો. પોલીસ બંદોબસ્ત સાથે તંત્રએ બેરિકેટ લગાવ્યા. તો અગાઉ પણ બેરિકેડ મામલે ગ્રામજનો અને તંત્ર આમને સામને આવ્યા હતા. તો જેતપુર સોમનાથ હાઈવે પર વંથલીના ગાદોઈ ટોલ નાકા નજીક ગાદોઈ ફાટકે બેરિકેડ લગાવવામાં આવતા ફરી વિવાદ સર્જાયો હતો. જેતપુર સોમનાથ હાઈવે પર પસાર થતા વાહનો ટોલ નાકાને બદલે ગાદોઈ ફાટકેથી ડાયવર્ટ કરી ગામમાંથી પસાર થઈ જતા હોય કે જેને લઈ ગાદોઈ ટોલ પ્લાઝાને મહિને લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીએ પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને મામલતદારની હાજરીમાં ગાદોઈ ફાટકે હાઈટ બેરિકેડ લગાવવામાં આવતા ગામના યુવકોએ વિરોધ કર્યો હતો. વંથલી પોલીસે વિરોધ કરનાર યુવકોને સ્થળ પરથી ડિટેઇન કરી બેરિકેડ લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. અગાઉ પણ ટોલનાકાના કર્મચારીઓ અને ગ્રામજનો પણ આમને સામને આવ્યા હતા, ત્યારે વધુ એક વખત હાઈટ બેરિકેડને લઈ વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. સમગ્ર મામલે મામલતદાર એમડી દવે શું કહ્યું? જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર ગાદોઈ ટોલનાકા નજીક ગાદોઈ ગામનો રસ્તો કે જે સ્ટેટ હાઈવેને મળે છે, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીના એરિયાની અંદર બેરિકેડ લગાવવા માટે એસડીએમની સૂચના થતા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે બેરિકેડિંગ લગાવવાની કામગીરી કરાઈ છે તેવી વંથલી મામલતદાર એમડી દવેએ જણાવ્યું. ટોલનાકાના પ્રોજેક્ટ મેનેજર ગઢવીએ શું કહ્યું? તો જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર ગાદોઈ ટોલનાકામાંથી પસાર થતા વાહનો ગાદોઈ ફાટકેથી ડાયવર્ટ કરીને ગામમાંથી પસાર થઈ જતા હોય કે જેને લઈ સરકારને અને ટોલ પ્લાઝાને દર મહિને અંદાજે સાતથી આઠ લાખ રૂપિયા જેવી માતબર રકમનું નુકસાન થાય છે, જેને લઈને મામલતદાર અને પોલીસ તંત્રને સાથે રાખી બેરિકેડ લગાવવાની ફરજ પડી છે તેવું ટોલનાકાના પ્રોજેક્ટ મેનેજર હસમુખ ગઢવી દ્વારા જણાવવામાં આવ્યું હતું. રહીમ ગારવા, કલમ શક્તિ ન્યૂઝ, વંથલી.